આ યુવક જે પોતાને ભોળા રાજભર બાહુબલી તરીકે ઓળખાવે છે, તેણે માત્ર ફોટો સેશન જ નહીં પરંતુ ઇન્સ્ટાગ્રામ પર યમરાજ સે અપની યારી હે ગીત સાથે વીડિયો પણ પોસ્ટ કર્યો છે, જેને હજારોની સંખ્યામાં લાઇક્સ અને કમેન્ટ્સ મળ્યા છે. યુવકનું નામ યોગેન્દ્ર રાજ છે, જે મૂળ ઉત્તર પ્રદેશનો રહેવાસી છે. થોડા મહિના પહેલા તે રાંદેર પોલીસ સ્ટેશનમાં કલર કામ કર્યું હતું. તે સમયે તેણે PSIની ખુરશી પર બેસીને ફોટો સેશન કરાવ્યું હતું. સોશિયલ મીડિયા પર બાહુબલી. આ યુવક સોશિયલ મીડિયા પર ભોળા રાજભર બાહુબલી તરીકે પ્રખ્યાત છે. તેના ઇન્સ્ટાગ્રામ પર સોળ પોઈન્ટ પચાસ હજારથી વધુ ફોલોવર્સ છે. PSIની ખુરશી પર બેસીને કરાવેલા ફોટો સેશનને ચૌદસોથી વધુ લાઇક્સ અને છત્રીસ કમેન્ટ્સ મળેલ છે. આ ફોટો સેશનમાં તેણે યમરાજ સે અપની યારી હે ગીત પણ ઉમેર્યું હતું. ચોંકાવનારી વાત એ છે કે દસ દિવસ પહેલા જ આ યોગેન્દ્ર રાજ દારૂના નશામાં પકડાયો હતો અને રાંદેર પોલીસ મથકે તેને લઈ આવવામાં આવ્યો હતો. વીડિયો વાયરલ થયા બાદ રાંદેર પોલીસે સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે. પોલીસે એ પણ તપાસ કરી રહી છે કે આ યુવકનો સમાજવાદી પાર્ટીની રેલીઓ સાથે શું સંબંધ છે, કારણ કે આ ઘટના દર્શાવે છે કે કઈ રીતે કેટલાક અસામાજિક તત્વો પોલીસનો ડર ભૂલીને જાહેરમાં કાયદાનો ભંગ કરે છે અને સોશિયલ મીડિયા પર તેને ગૌરવ સાથે પ્રદર્શિત કરે છે.